Rajkot ધોરાજી તાલુકામાં રસ્તાને લઈને રોષ. ખરાબ રસ્તાને પગલે ચાર ગામના લોકો રસ્તા પર ઉતર્યા. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પડાલિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. ધોરાજીથી ભોળા છાડવાવદર અને ભોળ ગામડા ચીખલિયાનો રસ્તો બિસ્માર હાલતમાં છે, જેને લઈને ગ્રામજનો રોષે ભરાયા. ગ્રામજનો રસ્તા પર ઉતર્યા. રસ્તા સારા નહીં થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ધોરાજીથી ભોળાથી હાટફોડી સુધીના રસ્તા બિસ્માર ખરાબ રસ્તા છે. કોઈ વ્યક્તિ હાજા માંદા થાય તો પાંચ મિનિટમાં પહોંચવાને બદલે એક એક કલાકનો ટાઈમ લાગે છે. આ રસ્તા નહીં થાય તો અમે ખૂબ આંદોલન કરશું અને અત્યારે અમે ચક્કાજામ કરેલું જ છે. જે કોઈ વ્યક્તિ આવશે એને કોઈને આવવા નહીં દે અને મત નાખવા માટે સભા આવશે, સભા ભરશે તોય અમે કોઈ આવવાના નથી મિટિંગમાં કે ક્યાંય. અને મત માટે આવશો તો મત કોઈ ચારે ગામના મત આપવાના નથી.
અમારો રસ્તો એટલી હદે ખરાબ છે કે એની કોઈ વાત સીમા જ નથી. એમ આવો રસ્તો તો ગુજરાતમાં ક્યાંય પણ નહીં હોય. અમે આ રસ્તા માટે કેટલી વાર સંસદ સભ્યને, ધારાસભ્યને બધાને રજૂઆત કરેલી છે, છતાં કોઈ અમારું સાંભળતું જ નથી. તો અમારા ગામડાવાળાનું જીવન જ નહીં, હું સિટી વાળાને જ જીવવાનું છે? રસ્તો એટલે એમાં કોઈ સીમા જ નથી. તમને કહું છું ને કે રસ્તા ખરાબની કોઈ હદ જ નથી, એટલી હદે ખરાબ છે. અમારા ગામમાં એમ્બ્યુલન્સ એકસો આઠ આવવા પણ તૈયાર નથી. તમે વિચાર કરો, ક્યારેય નહીં આવતી હોય.